તો ગુડ મોર્નિંગ, જીગાના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજ તો આપણે વહેલી સવાર ઉઠી ગયા અને વાગી ગયા છે સાત, અને આપણે થોડું ઘણું કામ છે એ કામ કરી આવી અને પછી પાછા આવીને ફરી મળીએ. અને સવારમાં તમને બતાવું બાકી નજારો કંઈક આવો હોય. જો સવારના પોરમાં કંઈક આવો નજારો છે. સામે રસ્તો આવી ગયો, તો થોડું કામ કરતા આવી, બે પાઇપ ખોલવાના, પાઇપ ખોલીને પાછો મળું તમને. સવારનો નજારો કંઈક આવો છે, જો મસ્ત મજાનો સવારનો નજારો. સવાર સવારમાં વહેલા ઉઠી એટલે કંઈક મજા જ અલગ હોય. આવો નજારો છે જો સવારનો. તમારે કેવો છો કોમેન્ટ કરી નાખજો. સવાર સવારમાં આપણે વહેલા ઉઠી ગયા હતા અને પાઇપ ખોલીને આવતા રહીએ. અહીં તમને નજારો દેખાડો, સવારનો નજારો કંઈક આવો જુઓ, કંઈક આવો નજારો. તો તમને આજે વસ્તુ એક દેખાડું કે મારા જે કિયારા છે ને કિયારા, એમાં તરી થઈ ગઈ છે. તો તમે જુઓ કંઈક તરી આવી રીતે કંઈક તરી થઈ છે. આમાં તરી થઈ ગઈ છે અને આમાંય તરી થઈ ગઈ છે. અને બધે જ જાજી તરી કેમાં છે ખબર? બધે જ જાજી તરી કેમાં છે ખબર? હાલો મેં દેખાડું. જો આ કિયારો ભર્યો છે અને આમાં હજી રોલ મારવાનો બાકી છે. હજી એક એક પલટો કાઢ્યો, એક પલટો બાકી છે રોલ. અને આ ખારા પાણીની ગટર રાખે આખી. અને બધા તરી જાજી છે ઓલા પેલા ક્યારામાં, કેમ કે હંધ મોરી ક્યારો ભર્યો હતો ને એટલે. અને આમાં મીઠાનું કામ કરવું એટલે અનુભવ થયો થોડો ઘણો. તો હું પાણી કે રીતનું આવે, બોરમાંથી બાર ડિગ્રીનું પાણી નીકળે, અહીંયા પોગે ને એટલે એકવીસથી બાવીસ ડિગ્રીનું પાણી આવે. વિચાર કરો એકવીસથી બાવીસ ડિગ્રીનું પાણી કેમ થતું હશે? એ જ ખૂબી બધી. બાકી વ્લોગમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક સારી એવી કોમેન્ટ કરી નાખજો. બાકી જો કંઈક આવી રીતે છે ખાલી કિયારા ને ખાલી કિયારા હરી. આમાં મારી પગલી દેખાય. બાકી સવાર સવારનો નજારો જોવો ને તો વાત જ ન પૂછો, એવો નજારો સવાર સવારનો હોય. જો આમાં મારી પગલી, આમાં પગલી મારી છે.
પગલી મારી અને આ પાણી નાકું ખુલી ગયું છે એટલે પાણી આવી ગયું એટલે આ કિયારો સુકાતો થોડોક વાર લાગશે. બાકી આવી રીતે કંઈક પગલી મારવાની હોય આખા કિયારામાં, પછી કિયારામાં રોલ મારવાનો હોય, પછી પાણી મૂકવાનું હોય. પાણી મૂકીને રાખી દેવાનો અઢી ત્રણ મહિના પછી તરી થાય, પછી એનું નીકળે મીઠું, તે તમે ખાવ એ ઘરે. એ અગરિયા કરે અગરિયા. બાકી હમણાં હું ઘરે જવાનો છું મારા ગામમાં. જો ગામના બ્લોગ જોવા હોય તો સારી એવી કોમેન્ટ કરી નાખો. હજી થોડો થોડોક લીલો દેખાય છે, હજી રોલ નહીં આવે. આ છે અમારે ઈટરની ગટર, જે મેન પાણી આવે કિયારાનું પાણી વારવાનું થાય ને એટલે અહીં પાણી કાઢવાનું થાય. અને જો કંઈક આ રીતનું છે, ફૂલ તરીયો મીઠું થઈ ગયું અંદર, આમાં થઈ ગયું મીઠું. આપણે દેખાડું તો કંઈક આ રીતનું આપણે મીઠું થઈ ગયું અત્યારે અહીંયા. તમે જો કંઈક આ રીતનું મીઠું છે અત્યારે, કંઈક આ રીતનું મીઠું છે અત્યારે અહીંયા. બાકી તમે જુઓ છે ને. બાકી તો વાગી ગયા છે નવ ને આપણે નાસ્તો કરીને અત્યારે આવતા રહ્યા છીએ. તમે જુઓ કાંઈક આવતા રહીએ નાસ્તો કરીને. જો આ યાર કંઈક આવી રીતે જાયમાં છે. એટલે હવે આમાં તરી થશે. હું તો તમને મેં દેખાડ્યું ને પહેલાં કે યાર આમ મીઠું થઈ ગયું, એમાં તરી થશે હવે. જો આમાં છે ને, આમાં દેખાય મીઠું, આમાં નહીં દેખાય છે, આમાં નથી. હવે હવે જામે વરસે અને આ જામે વરી ગયો છે. તો આવી રીતે કાંઈક હોય. જેવો તમને દેખાડું કે આમ ઝારો કેવી રીતે ચાલુ હોય, કંઈક આવી રીતે પાણીમાં ઝારો ચાલુ હોય. જો હા, પાણીમાં ઝારો ચાલુ હોય ને આલ બાજુથી પાણી જાય છે અને અહીંને પાણી જાય છે અને આ પાણી ગટરમાં આવે છે. તો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ભાઈને મોટિવેશન મોટિવેશન માટે કોમેન્ટ કરી નાખો સારા ભાઈ. મારે આવી ગયા છોકરા પતંગ જગાવવાનું. દેખાડો તો કંઈક એવો કરે, તમે સાંભળો ખાલી. દેખાડો કરે, વાત જવા દો.
તો આવો કંઈક દેખાડો કરે છોકરા. ઉત્તરાયણ નજીક આવે એટલે મસ્ત પતંગ પતંગ ચગાવે છે. આપણે આવતી બીજા કિયારામાં રોલ લેવા, તારે ફાઇનલ રોલ લઈ જાય બીજા કેમ તમને રોલ દેખાડું. અને આપણા કિયારામાં મારવાનો છે તારે રોલ. આપણે આવી ગયા બીજાના કારખાના છે, જોવો તમે ગાવું હે બીજાનું કારખાનું. કારખાનામાં રોલ પડ્યો છે, રોલ લઈ આવી. તો આ રોલ છે, જો કાંઈક આ રોલને આપણે લઈ જવાનો છે. આ રોલ આપણે લઈ જઈ આપણા કારખાનામાં. તો આપણા કિયારામાં આપણે રોલ લઈ આવીએ છીએ ને હવે આમાં મારવાનો છે આપણે રોલ. તમે જો આપણા પાટામાં રોલ લઈ આવ્યા છીએ, આ કિયારો છે. હવે આમાં મારશી આપણે રોલ. તો આવી રીતે રોલ મારવાનો થાય, તમે જુઓ કંઈક આવી રીતે રોલ મારવાનો છે આપણા કિયારામાં. તો અત્યારે આપણે કિયારામાં રોલ માર્યો તો એ કિયારો થઈ ગયો છે કમ્પ્લીટ. તમને બતાવું કિયારો રોલ મારી એટલે કેવો થઈ જાય. તમે જોવો કંઈક રોલ મારી એટલે કિયારો કાંઈક આવી રીતે થઈ જાય. જુઓ કાંઈ આવી રીતે મસ્તીનો કિયારો થઈ જાય રોલ મારી એટલે એકદમ સપોર્ટ જવો છે ને. બાકીનો બીજો પણ એક કિયારો દેખાડું તમને. એટલે હજી એમાં રોલ મારવાનો બાકી છે, એટલે એમાં રોલ મારી એટલે કિયારો કેવો જો આવું કંઈક આવો કિયારો થઈ જાય. જુઓ આ કિયારામાં રોલ મારવાનો બાકી છે. જો આ કિયારામાં જે રોલ મારવાનો બાકી પડ્યો છે અને આમાં મારી દીધો, આમાં મારી દીધો એમાં આવું થઈ ગયો છે. અને આમાં હજી બાકી એટલો અંતર દેખાય છે. તમે જોવો અંતર, એક બાજુ રોલ મારેલો બાજુ સપાટ થઈ ગયું છે અને બીજું બાજુ પગલી એમને મેં. તો કાંઈક આવી રીતે રોલ લાગે. એક બાજુ રોલ મારી એટલે બેસી જાય ને બીજી બાજુ એવી એવી છે. તમે જોવો કેટલો અંતર છે બંનેમાં. તો સારી એક કોમેન્ટ કરી નાખજો. તમે જોઈ શકો છો અત્યારે અત્યારે હાવ થાકી ગયા છે, રોલ અમારે હાલે એમ નથી અને રોલ બહુ ચોટે છે, કેમ કે થોડોક દિયાથમી જજો ને થોડોક ઠાર જેવું આવી ગયું છે એટલે રોલ હાલે એમ નથી. જો આટલામાં આયકો રોલ બહુ ચોટે, રોલ તમે જો અહીંયા પડ્યો સામે, રોલ બહુ ચોટે, અત્યારે રોલ હાલે એમ નહીં. તો તારે બે ત્રણ પલટા કાઢ્યા છે અને બાકી આમાં કમ્પ્લીટ આમાં પટ્ટો મારી દીધો છે. તો આવી રીતે હે કાંઈ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીએ સવારે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે સવારે ફરી મળીએ.